સુરતના ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા લોકો પરેશાન થયા હતા. મેયર અને સ્થાનિક ધારાસભ્ય ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મેયર દક્ષેશ માવાણીએ ધારાસભ્ય મનુભાઈ પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું. સુરતના ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા લોકો પરેશાન થયા છે. મેયર અને સ્થાનિક ધારાસભ્ય ઘટના સ્થળે પહોંચ્યા અને મેયર દક્ષેશ માવાણી અને ધારાસભ્ય મનુભાઈ પટેલ ત્યાં પહોંચ્યા હતા. પાલિકા અધિકારીઓને સૂચના આપી રોડ બાજુમાં આવેલા ડ્રેનેજના ઢાંકણા ખોલવા કહ્યું. કેમિકલયુક્ત પાણી બાબતે પણ સૂચના આપી અને ડાઇંગ કારખાનામાં ચલાવતા લોકો સામે પણ કાર્યવાહી થશે તેમ તેમણે જણાવ્યું હતું.
કઈ રીતની નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે કેમિકલ પાણી?
અત્યારે ઉધનાની અંદર અમુક ઇન્ડસ્ટ્રી અનટ્રીટેડ પાણી છોડી રહી છે મોન્સૂનનો લાભ લઈને. હું અને ધારાસભ્યશ્રી, ઉધના ઝોનના ઝોનલ ચીફ અને ઝોનલ અધિકારી સ્થળ પર આવે છે. કઈ ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે પાણી આવી રહ્યું છે? જીપીસીબીને ટેલિફોનિક વાત કરી છે કે તાત્કાલિક જે ઇન્ડસ્ટ્રીઝ અનટ્રીટેડ પાણી છોડી રહી છે તેની પર પગલાં લઈ આ લોકોના જાન સાથે જે ખેલવાડી રહી છે, જે કેમિકલ માફિયા, તેની પર તાત્કાલિક એક્શન લે.
જે રીતના પાણી ભરાયું છે, આવનારા સમય દરમિયાન પાણી ન ભરાય તેને લઈને કઈ રીતના હવે?
તેને માટે ગઈકાલે જ પાટીલ સાહેબના નેતૃત્વમાં એક હાઈ કમિટીની રચના થઈ છે અને તાત્કાલિક ટૂંકા ગાળા અને લાંબા ગાળાના બે કામ ગઈકાલની મિટિંગમાં નક્કી થયા છે. લાંબા ગાળામાં જે સુરતના સ્કેચમેન્ટ એરિયાનું પાણી કઈ રીતે ફિઝિબિલિટી રિપોર્ટ દ્વારા ડાયવર્ટ કરી શકાય અને ટૂંકા ગાળાના જે ખાડીમાં એન્ક્રોચમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવું ગઈકાલે મિટિંગમાં નક્કી થયું છે. આવનાર સમયમાં જે પાણી જે જગ્યાએ એન્ક્રોચમેન્ટના હિસાબે ભરાય છે એ નહીં ભરાય તે માટે મહાનગરપાલિકા એક્શન લેવા જઈ રહી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.